તો મુંબઈના જાણીતા લેખક, વરિષ્ઠ પત્રકાર, ફિલ્મ અને ફિલ્મ ઓટીટી કન્ટેન્ટ રાઇટર જે પ્રફુલ શાહના અનોખા પુસ્તક કચ્છ ફાઇલ રણ રહસ્ય અને રોમાંચનું વિમોચન અમદાવાદ ખાતે થયું હતું. કચ્છના જ્યેષ્ઠ પત્રકાર વિપુલ વૈદ્યના 4 દાયકામાં પત્રકારત્વમાંથી નિપજેલા સનસનાટીભર્યા જે અહેવાલો કચ્છ અને કચ્છિયતને ઉજાગર કરતી આ ડોક્યુમેન્ટરી નોવેલનું પ્રકાશન જે પ્રતિષ્ઠિત નવભારત સાહિત્ય મંદિર અમદાવાદ દ્વારા કરાયું છે. નવભારત સાહિત્ય મંદિરના અમદાવાદ ખાતેના નવા વિશાળ બુક સ્ટોર જે કોલાબ ખાતે કચ્છ ફાઇલ રણ રહસ્ય રોમાંચનું વિમોચન કરતા વડીલ મિત્ર ડોક્ટર વિષ્ણુ પંડ્યાએ નવલકથાને આવકારતા કચ્છ સાથેના ઘણા સંભારણા રજૂ કર્યા. તો અમદાવાદમાં પુસ્તકનું વિમોચન જે યોજાયું છે કે જ્યાં જાણીતા પત્રકાર જે છે, મુંબઈના જાણીતા પત્રકાર, વરિષ્ઠ પત્રકાર, ફિલ્મ અને ફિલ્મ ઓટીટી કન્ટેન્ટ રાઇટર પ્રફુલ શાહના અનોખા પુસ્તક કચ્છ ફાઇલ રણ રહસ્ય અને રોમાંચનું વિમોચન અમદાવાદ ખાતે કરવામાં આવ્યું છે કે જ્યાં કચ્છના જ્યેષ્ઠ પત્રકાર વિપુલ વૈદ્યના 4 દાયકામાં પત્રકારત્વમાંથી નિપજેલા સનસનાટીભર્યા અહેવાલો કચ્છ અને કચ્છિયતને ઉજાગર કરતી આ જે ડોક્યુનોવેલનું પ્રકાશન પ્રતિષ્ઠિત જે નવભારત સાહિત્ય મંદિર અમદાવાદ ખાતે કરવામાં આવ્યું છે, જ્યાં નવભારત સાહિત્ય મંદિરના અમદાવાદ ખાતેના નવા વિશાળ બુક સ્ટોર કોલાબ ખાતે કચ્છ ફાઇલ રણ રહસ્ય અને રોમાંચનું વિમોચન કરતા વડીલ મિત્ર ડોક્ટર વિષ્ણુ પંડ્યાએ નવલકથાને આવકારતા કચ્છ સાથેના ઘણા સંભારણા છે રજૂ કર્યા છે. તો વરિષ્ઠ પત્રકારની જે નવલકથા જે છે એને વિમોચન કરવામાં આવ્યું છે. પ્રફુલ શાહ કે જે એક જાણીતા પ્રતિષ્ઠિત પત્રકાર પણ છે, વરિષ્ઠ પત્રકાર છે, તેઓ દ્વારા જે કચ્છ ફાઇલ જે છે બુકનું વિમોચન કરવામાં આવ્યું છે.